Banaskantha જિલ્લાના વિભાજન બાદ હવે ભાજપ આગેવાનોમાં જ નારાજગી જોવા મળી રહી છે. ત્યારે કાંકરેજ ભાજપના વરિષ્ઠ નેતા અને માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અણદાભાઈએ માંગ કરી છે કે કાંકરેજ તાલુકાનો સમાવેશ વાવ થરાદમાં નહીં બલકે Banaskantha જિલ્લામાં કરવામાં આવે, કેમ કે કાંકરેજથી થરાદનું અંતર ખૂબ જ વધારે છે અને એટલું જ નહીં, બેંક, ડેરી સહિતની સંસ્થાઓ પાલનપુરમાં આવેલી છે. અણદાભાઈ પટેલે આરોપ લગાવ્યો કે Banaskantha જિલ્લાને નાનું કરી વાવ થરાદને મોટો કરવામાં આવ્યો છે. ત્યારે કાંકરેજ ભાજપના વરિષ્ઠ નેતા અને માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અણદાભાઈએ માંગ કરી છે કે કાંકરેજ તાલુકાનો સમાવેશ વાવ થરાદમાં નહીં બલકે Banaskantha જિલ્લામાં કરવામાં આવે, કેમ કે કાંકરેજથી થરાદનું અંતર ખૂબ જ વધારે છે અને એટલું જ નહીં, બેંક, ડેરી સહિતની સંસ્થાઓ પાલનપુરમાં આવેલી છે. અણદાભાઈ પટેલે આરોપ લગાવ્યો કે Banaskantha જિલ્લાને નાનું કરી વાવ થરાદને મોટો કરવામાં આવ્યો છે.